સૌ આમ તો ચૈત્ર મહિનાની શરૂ થયો ત્યારથી માતાજીની રમેણ અને આપ સૌ ભુવાજીના સમાજના દર્શન કરવાનો મોકો મળ્યો. સાથે સાથે ચૂંટણી થઈ એટલે સતત તમારી વચ્ચે રહેવાનું થાય છે કે માતાજીનો પ્રસંગ છે એમ ચૂંટણીનો પણ પ્રસંગ છે, ત્યારે આપ સૌના ખૂબ જ આશીર્વાદ છે. રંજિયા પરિવારની આમ શિકોતર માતાની રમેણ નિમિત્તે આમંત્રણ આપ્યું, માતાજીના આપ સૌના દર્શન કરવાનો મોકો મળ્યો એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, નમન, તમારા ચરણોમાં શીશ ઝુકાવું છું. આપ સૌ સમગ્ર બનાસકાંઠા જિલ્લાની અઢારે આલમ જેને બનાસની બેન ગેનીબેન માટે પહેલી વખતની ચૂંટણી એવી છે કે આઝાદી વખતે બ્રિટિશોને અંગ્રેજોને કાઢવા માટે ટાટા ને બિરલા ફાળો આપતા હતા, પૈસા આપીને જ્યારે અંગ્રેજો સામે લડાઈ લડતા હતા ત્યારે પૈસા આપતા હતા. અત્યારે અમારી પાસે ટાટા કે બિરલા તો નથી, અમારા માટે તમે સૌ ટાટા બિરલા છો, ગામો ગામ પૈસા આપી નોટ ને વોટ આપો છો, એ બદલ તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. અને વિશેષ આભાર તો માલધારી સમાજનો માનું કે આપ સૌએ હર હંમેશા જ્યારથી ચૂંટણી શરૂ થઈ છે ત્યારે તમામ આખા જિલ્લાના સમાજે પ્રેમ જે આપ્યો છે, સૌથી વધુ ધાનેરા હોય, આ ડીસા તાલુકાનો માલધારી સમાજ હોય, તમે મને તમારા દીકરા તરીકે દરેક જગ્યાએ બોલવાની તક આપો, બોલાવો છો, ત્યારે હું તો ભગવાનને પણ પ્રાર્થના કરું કે આપ સૌએ જે પ્રેમ આપ્યો છે એ પ્રેમને હું ક્યારેય નહીં ભૂલું. ભગવાનને પ્રાર્થના કરું છું કે આ સમાજે જ્યારે બનાસકાંઠા જિલ્લાનો માલધારી સમાજ આટલી બધી પ્રેમ લાગણી અને બેનને જીતાડવા માટે તમામ સમાજો છે, પણ રબારી સમાજ જ્યારે રંગ રાખવાનો છે ત્યારે ભગવાનને પ્રાર્થના કરું કે તમારું ઋણ તો હું ક્યારેય ઉતારી શકું એમ નથી કે મારા મોત પછી મારા ચોપડાના જૂતા રબારી સમાજ પહેરે તોય હું બદલો ના ઉતારી શકું એટલો ડીસાના રબારી સમાજે મને પ્રેમ આપ્યો. ત્યારે જીવવાનું છે તમારા માટે, મરવાનું છે તમારા માટે. આ ચૂંટણી ગેનીબેન બનાસકાંઠાના સંસદ સભ્ય થઈ જાય એના માટેની ચૂંટણી નથી. આ ચૂંટણી બનાસકાંઠાનું રાજકારણની કરવટ બદલી દિશા બદલવાની ચૂંટણી છે. બનાસકાંઠામાં બહારના લોકોએ ધાનેરામાં મફતભાઈને વસંતભાઈને સામે લાવે, કોઈ આપણા સમાજને હામ સામે લાવે. ડીસા માર્કેટ યાર્ડની ચૂંટણીમાં બહુમતી રબારી સમાજના બધા લડતા હોય, તમામ સમાજની બીજી માર્કેટ યાર્ડમાં મેન્ટેન મળી જાય, લાખણી માર્કેટ યાર્ડમાં મેન્ટેન ના આપે અને ચૂંટણી રદ કરે, એનો બદલો લેવા માટેની ચૂંટણી છે. ત્યારે તમને વિનંતી કરવા આવ્યો છું. લાખણી માર્કેટ યાર્ડમાં આપણા સમાજના દીકરાઓને છૂટા કરે. ડીસામાં પણ માર્કેટ યાર્ડમાંથી 6 દીકરાઓ છૂટા થયા, એ 14 જણા મને મળવા આવ્યા કે હાઈકોર્ટ જવું, પણ હાઈકોર્ટ જવા માટે અમારી પરિસ્થિતિ નથી. આ નિર્માણ પરિસ્થિતિ કોણે કરી? ડીસાનો સંઘ વર્ષો સુધી આપણી પાસે હતો, બહુમતી આપણી હતી, એ સંઘ લેનારા કોણ છે તમે સૌ જાણો છો. ચૌધરી સમાજમાં પરબતભાઈ હોય, પરથીભાઈ હોય, દલસંગભાઈ હોય, જે હિસાબે તમામે આ જિલ્લાને સિંચ્યો હતો, પરંતુ બહારના જિલ્લાના લોકોએ આવીને આ જિલ્લાને વેર વિખેર કરી અને સૌથી પહેલો એટેક આપણા સમાજ ઉપર ભાગલા કર્યા છે. વાવથી થરાદ. હવે તમને હું તો ધોનેરાએ કીધું હતું કે હવે થરાદમાં 1.5 વર્ષમાં લોકો ગળે આવ્યા છો એટલે તમે ડીસા ધોનેરા વાળા હાચવજો, નકર હવે જગ્યા નથી, નજર તમારી બાજુ જ છે ધોનેરા ડીસા. એ તમને વિનંતી કરવા ત્યારે 7મી તારીખે આપ સૌ ગેનીબેન માટે ઢાલ બનીને ઉભા રહેજો અને મતદાન કરાવજો. અને ડીસામાં તો આવતા સખન હારા થયા છે, ડીસામાં ગેનીબેનને 10-15 હજારની લીડ મળવાની છે. એ જશના ભાગીદાર આપ સૌ બનજો. સમાજના દીકરા તરીકે તમારી પાસે ખોળો પાથરું છું, આ ખોળાની લાજ તમે હવ કોઈ રાખજો એવી પણ વિનંતી કરું છું. અને આ ચૂંટણી બનાસકાંઠા જિલ્લાના ભાજપ કોંગ્રેસના તમામ આગેવાનોનું ભવિષ્ય અને બનાસકાંઠાનું ભવિષ્ય ઘડવાની ચૂંટણી, ત્યારે આપ સૌને વિનંતી કરું છું. અને વિશેષ તો જે રબારી સમાજ માટે ભાગલા પાડી પરેશાન કરવાની પરિસ્થિતિ નિર્માણ કરનાર વ્યક્તિ જો આ ચૂંટણી જીતી ગયા તો તમામે તમામ સર્વ સમાજોનું રાજકારણ ખતમ થવાનું છે. આ ઘમંડી લોકો છે, પણ આજે તો તમે લાખણીમાં પણ જોયું હશે, બજરંગ બલીના આશીર્વાદ હતા, પ્રિયંકાજી આવ્યા હતા અને આખો દિવસ વાદળછાયું વાતાવરણ છવાયેલો રહ્યો. કુદરત આપણી હાથે છે. એટલે 7મી તારીખે ભારે મતદાન કરી અને બનાસની બેનને, તમારી દીકરી ગેનીબેનને આપ સૌ જીતાડો. એ જ શબ્દો સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.